નામ?
પૂજાબેન.
ક્યાંથી આવવાનું?
ચાંદખેડાથી.
આ શું માનતા હતી મોટા બેન?
મારે એવી બાધા હતી કે હું પ્રેગ્નેન્ટ રહી ત્યાં મેં એવી બાધા રાખી હતી કે મારા ભાઈના 8 વર્ષ થયા છે, બે છોકરીઓ જ હતી, બાબો નતો. પછી મેં એવી બાધા રાખી હતી કે એને એક બાબો આવે તો ખુંખાર મેલડીમાં બહુચર માનો હું 5 કિલો પેંડા, એક ચુંદડી અને બે ધજા ચડાવીશ બહુચર માની, ખુંખાર મેલડી માની. પછી મારી ભાભીને મારા પછી પ્રેગ્નન્સી રહી તો એમનો બાબો મારા પહેલા આવ્યો.
બરોબર. એટલે તમે શેના માટે પ્રાર્થના કરી હતી?
એમનો
તમારા ભાઈ માટે?
મારા ભાઈના માટે.
તમારા ભાઈના ઘેર દીકરો આવે?
હા, દીકરો આવ્યો.
એમને પેલા બે દીકરીઓ હતી?
હા, બે દીકરીઓ હતી.
બરાબર. ને પછી?
પછી એમના બાબો આવ્યો.
બરાબર. એમને બી બાબો આવ્યો?
અને મારો પણ બાબો આવ્યો.
બરાબર. તમારે પેલા સંતાનમાં શું હતું?
મેં 9 મહિના સલંગ માતાજીના રવિવાર ભળ્યા મેં.
ક્યાં આગળ?
અહીંયા આગળ રવિવાર ભળ્યા.
ખુખાર મેલડીમાં?
મેલડી મારા રવિવાર ભળ્યા. 9 મહિના સલંગ મેં એવી બોલી રાખી હતી કે શોખ હું પ્રેગ્નેન્ટ છું તો એ પણ મારા ભાઈના માટે હું 9 મહિના સલંગ ભરીશ રવિવાર અહીંયા તો મારા ભાઈના ઘરે, મારા પહેલા એના ઘરે દીકરો આવ્યો.
બરાબર. તો તમારા ભાઈના ઘેરે દીકરો આવ્યો? બરાબર. તમારા પછી પ્રેગ્નન્સી રહી હતી તે છતાંય?
પછી મારા ઘરે. તોય પણ, હા, એ છતાં પણ.
બરાબર. આ કોની કૃપા?
ખુંખાર મેલડીમાં ને બહુચર માં.
બરાબર. એટલે તમારે દીકરો આવ્યો અને તમારા ભાઈના ઘરે દીકરો.
પહેલા મારા ભાઈના ઘરે દીકરો આવ્યો, પછી મારા ઘરે દીકરો આવ્યો.
બરાબર. એટલે આજે બંનેની માનતા પૂરી કરો છો?
આજે બંનેની માનતા પૂરી કરવા.
અને નામકરણ.
નામકરણ કરવા.
રામ રામ.